જય માતાજી મિત્રો, ધગધગતો ઉનાળો મિત્રો, તમે જોઈ શકો છો મકાઈ મિત્રો, શિયાળુ મકાઈ મિત્રો, તમે જોઈ શકો છો ઉનાળો મિત્રો સુકાઈ બંધ થઈ જાય છે. અને મિત્રો, ઉનાળામાં આવું જ હોય મિત્રો, જે રીતે આપણે શિયાળામાં ઠંડી પડે એ રીતે ઉનાળામાં ગરમી પણ ખૂબ પડે મિત્રો. અને મકાઈના વાટીએ મિત્રો મકાઈ આવી થઈ જાય, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહીજો, તમને વિડીયોમાં પૂરો પૂરો વિડીયો બતાવો. એ વિડીયો મિત્રો, તમને ખબર છે કે અઠવાડિયામાં હું એક બે વિડીયો બનાવું છું ચેનલ પર, વધારે વિડીયો અપલોડ નથી કરતો મિત્રો. અને વિડીયો બધા જંગલના જ વિડીયો હોય મિત્રો, ઘરે તો વિડીયો બનાવતો જ નથી. Jay Goga Bindas ચેનલ છે, એના ઉપર મિત્રો આ ટાઈપના જંગલના જ હું વિડીયો બનાવું છું અને મિત્રો શૂટિંગ કરીને તમારા સુધી મિત્રો વિડીયો પહોંચાડું છું. તો મિત્રો, તમે સપોર્ટ કરજો, બીજું તો કંઈ જોઈતું નથી, ખાલી સપોર્ટ કરજો વિડીયોને અને શેર કરજો મિત્રો. અને જો તમને વિડીયો ગમે તો સારી એવી કોમેન્ટ કરજો અને લાઈક કરી દેજો વિડીયોને. તમે જોઈ શકો છો મિત્રો, કારણ કે અત્યારે મિત્રો જે ગરમીનું વાતાવરણ છે મિત્રો, ગરમીનું એ આવું જ હોય છે મિત્રો. તો મિત્રો, તમને રિયલ કેમેરા થોડું બતાવું, ચાલો મિત્રો, તમે જોઈ શકો છો રિયલ કેમેરાથી. અત્યારે વાયરો પણ ખૂબ ફૂંકાય છે, અતિશય વાયરો પણ છે મિત્રો. અને ઉનાળો તો મિત્રો ગરમી પડવાની ખૂબ ચાલુ થઈ ગઈ છે મિત્રો. હજી વૈશાખ મહિનો બાકી છે, જેઠ મહિનો બાકી છે મિત્રો, ઉનાળાના મેન 2 મહિના બાકી છે. તો એ મિત્રો ગરમી ખૂબ પડે છે, તમે જોઈ શકો છો. કારણ કે આ જગ્યા એવી છે મિત્રો, વિડીયો બનાવવાનું થાય એટલે મિત્રો અહીંયા આવીને હું વિડીયો બનાવતો હોઉં. અને મિત્રો, જે આ જંગલનું વાતાવરણ છે મિત્રો, જે જંગલ તરીકે આપણે કહીએ છીએ, ત્યાં મિત્રો ઉનાળામાં આવું જ હોય છે મિત્રો, તમે જોઈ શકો છો. શિયાળામાં મિત્રો આખું અલગ હોય અને ઉનાળામાં મિત્રો હોય બધું અલગ હોય. ચોમાસામાં મિત્રો અહીંયા આવો તો બધું વાતાવરણ જ અલગ હોય મિત્રો, અને લીલુંછમ હોય ચોમાસામાં. અને મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય આ રહ્યો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, સારી એવી કોમેન્ટ કરજો મિત્રો. કારણ કે વિડીયો બનાવવા માટે હું આટલા બધા મારે આવવું પડે છે મિત્રો. લગભગ બધા વિડીયો મિત્રો મને આ બાજુ આવું તો જ વિડીયો બનાવવાનું મન થાય. એટલે મિત્રો Jay Goga Bindas ચેનલ ઉપર અઠવાડિયાના એક બે વિડીયો આવતા હશે મિત્રો, વધારે વિડીયો નહીં આવતા હોય. તો લાઈક કરજો. જય માતાજી.